હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારું ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ભીંડાનો સંભારો. તો બનાવવાનું સ્ટાર્ટ કરશું. તેલ નાખશું આપણે. એક ચમચા જેટલું તેલ લેવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં અડધી ચમચી રાઈ નાખશું. રાઈને એકદમ ફૂટવા દેશું. હવે આપણે એમાં આ ભીંડો એડ કરી દેશું. આપણે એમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. થોડીક હળદર નાખશું, મિક્સ કરી લેશું. હવે આપણે આને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને પાકવા દેવાનો છે. તો આપણે 4થી 5 મિનિટ પકાવ્યું છે ભીંડાને, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે આપણો ભીંડો. તો તૈયાર છે આપણો ભીંડાનો સંભારો. તો હવે આપણે ગેસ બંધ કરી દેશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે આપણો ભીંડાનો સંભારો. તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસીપીસ, એને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. Thank you.